સૌથી મોટો સવાલ જે અત્યારે પૂછાઈ રહ્યો છે તે છે, સોના અને ચાંદીનો ભાવ હવે વધશે કે ઘટશે? વધશે તો કેટલો વધશે? 2026માં કેટલો થઈ શકે છે સોના અને ચાંદીનો ભાવ? ઘટાડો થાય તો ઘટાડો થવા પાછળ શું કારણો જવાબદાર હશે? તો આજની એક શોર્ટ અપડેટમાં ખાસ વાત કરવાની છે સોના ચાંદીના ભાવની આગામી દિશા વિશે. જે સવાલો પૂછાઈ રહ્યા છે તેના જવાબ આપવાના છે. તો અગત્યનો વિડીયો, જે મિત્રો નવા હોય, પહેલી વાર વિડીયો જોતા હોય તેઓ ખાસ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં અને વોટ્સએપ ગ્રુપમાં જે મિત્રો જોડાવા માંગતા હોય તેમના માટે લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં અને ફેસબુકમાં કોમેન્ટમાં આપેલી છે, તો તેમાં ક્લિક કરી અને વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જજો, જેમાં તમને ડેઈલી સોના ચાંદીના ભાવની અપડેટ આવશે. શરૂઆત કરીએ આજના સોના અને ચાંદીના ભાવથી જ શરૂઆત કરી લઈએ. સોના ચાંદીના ભાવમાં આ સપ્તાહમાં, એટલે કે છેલ્લા 4 દિવસથી તેજીમય માહોલ જોવા મળી રહ્યો છે. શરૂઆત ચાંદીના ભાવથી કરીએ. ચાંદીના ભાવનો ચાર્ટ તમે જોઈ રહ્યા છો. એક સપ્તાહનો જબરદસ્ત તેજીથી ચાંદી આગળ વધી રહી છે. તેમાં પણ છેલ્લી 24 કલાકમાં જાણે કે તેજીનો વિસ્ફોટ થયો હોય તેમ ચાંદી વધી રહી છે. અત્યારે ચાંદી ચોરસાનો ભાવ 1,64,400 રૂપિયા સુધી બોલાઈ ગયો છે, જે ફક્ત 2 દિવસ અગાઉ 1,59,000 હતો, એટલે કે 5,000 રૂપિયા જેટલી તેજી 2 દિવસમાં જોવા મળી ગઈ ચાંદીના ભાવમાં. અને સોનાના ભાવની વાત કરીએ, સોનાના ભાવનો ચાર્ટ પર તમે જોઈ રહ્યા છો, સોનામાં બે તરફી મુવમેન્ટ વચ્ચે મજબૂતી જોવા મળી રહી છે. આજે ગુજરાતના શહેરોમાં સોનું વેચાઈ રહ્યું છે 24 કેરેટ 10 ગ્રામ સોનું બિલ વગર 1,27,500 રૂપિયાની આસપાસ, જે ગઈકાલે 1,28,000 સુધી પણ ગયું હતું. ટૂંકમાં ચાંદીમાં જબરદસ્ત તેજી, સોનામાં બે તરફી મુવમેન્ટ વચ્ચે મજબૂતી કયા કારણોથી છે અને અત્યારે જે એનાલિસ્ટ ફર્મ છે વિશ્વની અગ્રણી, તે શું આગાહી કરી રહી છે 2026 માટે સોનાના ભાવની? તો જે એનાલિસ્ટ ફર્મ છે, જેમ કે Goldman Sachs, JP Morgan, Bank of America, Bank of Switzerland, Deutsche Bank, આ બધી એનાલિસ્ટ ફર્મ અત્યારે તેજીની આગાહી કરી રહી છે. 2026 માટે સોનાના ભાવના મુખ્ય ટાર્ગેટ છે આ ફર્મના, તે છે લગભગ 5,000 ડોલરની નજીક. લગભગ બધી ફર્મ આગાહી કરી રહી છે કે 5,000 ડોલર સુધી 2026માં સોનું પહોંચી જશે. ભારતીય બજારમાં આ ભાવ 1.5 લાખ સુધીનો હોઈ શકે છે. હવે આની પાછળના જે કારણો આપ્યા છે તે મુખ્યત્વે અમેરિકા આધારિત છે. અમેરિકાની જે કોઈ ઇકોનોમી છે, અત્યારે જે એક લાંબુ શટડાઉન પૂરું થયું, ટ્રમ્પ ટેરિફ મામલે એટલા બધા કુણા હજી પણ નથી પડ્યા, આગળ પણ ટેરિફ મામલે કંઈક ને કંઈક થઈ શકે છે. તે સિવાય અમેરિકામાં ટેરિફને લઈને મંદી આવવાની જે સંભાવના છે, ડોલર ઇન્ડેક્સ નબળો પડવાની સંભાવના છે. અમેરિકા સહિતની દુનિયાભરની સેન્ટ્રલ બેંકો સોનું જે સતત ખરીદી રહી છે અને 2026 પણ સોનાની આ ખરીદી ચાલુ રહેવાની સંભાવના છે. અમેરિકન ફેડરલ રિઝર્વ બેંક દ્વારા વ્યાજ દરોમાં ઘટાડો કરવાની જે શરૂઆત થઈ છે, જેમાં અત્યારે મોટું સસ્પેન્સ પ્રવર્તી રહ્યું છે. આ ઘટાડો 2026માં પણ ચાલુ રહેશે તેવી એક સંભાવના છે. આ તમામ બાબતો છે તે સોનાના ભાવને સપોર્ટ કરી રહી છે. બીજી એક બાબત જીઓપોલિટિકલ રિસ્ક પણ છે. કોઈ પણ યુદ્ધ મોટું શરૂ થાય અથવા તો જે જૂના યુદ્ધ ચાલુ છે, જેમ કે રશિયા યુક્રેન યુદ્ધ, તે ચાલુ રહે, ચાઇના અને તાઇવાન વચ્ચે 2026માં ટેન્શન વધવાની સંભાવના છે. આ જે કન્ડિશન છે તે પણ સોનાના ભાવને સપોર્ટ કરી રહી છે. આ બધા કારણો આધારિત મુખ્ય મુખ્ય એનાલિસ્ટ ફર્મો છે મોટી મોટી, તેમણે સોનાના ભાવમાં તેજીની આગાહી કરી છે. પરંતુ અહીં મોટો સવાલ એ થવો જોઈએ કે શું આવું બધું થશે જ, આમાં કંઈ ઉલટફેર ના થાય? તો ઉલટફેર થવાની પણ સંભાવના રહેલી જ છે. 70% એવી શક્યતા ગણીને ચાલવું કે જે આજે સંજોગો બતાવ્યા, જે કંઈ પરિબળો બતાવ્યા તે મુજબ થાય. 30% રિસ્ક ફેક્ટર હંમેશા રહેલું જ હોય છે. 100% સોના અને ચાંદીના ભાવની ભવિષ્યવાણી કોઈ કરી શકે નહીં. 30% રિસ્ક ફેક્ટર અને 70% જે શક્યતાઓ છે, સંભાવનાઓ છે, તેના આધારિત આ આગાહીઓ સોનાના ભાવની ભવિષ્યવાણીઓ થતી હોય છે. તો આગળ જો એવું કંઈ થાય કે અમેરિકન ફેડ રિઝર્વને જે વ્યાજદરોમાં ઘટાડો કરવાની જે શરૂઆત કરી છે તેમાંથી પાછી પાની કરવી પડે, ડિસેમ્બરમાં વ્યાજદરોમાં 0.25%નો ઘટાડો થવાની હાલ ખૂબ જ સારી સંભાવના છે, જેને અત્યારે સોનાને મજબૂતાઈ આપી છે. જાન્યુઆરી, ત્યારબાદ ફેબ્રુઆરી, માર્ચ, જૂન મહિના સુધી જે કાંઈ મિટિંગો થશે તેમાં જો વ્યાજ દરોમાં વખતો વખત ઘટાડો થવાનું ચાલુ રહેશે તો સોનાને મજબૂતી મળવાની જ છે. પરંતુ કોઈ સંજોગોથી અમેરિકન ઇકોનોમીમાં એવા સંજોગો સર્જાઈ જાય, ઇન્ફ્લેશન એકદમથી વધી જાય, જેની પણ સંભાવના નકારી શકાય નહીં, અને બીજા કોઈ કારણથી અમેરિકન ઇકોનોમીના જે કંઈ ડેટા આવે એ રીતના કે ફેડને વ્યાજ દરોમાં ઘટાડો કરવાનું મુલતવી રાખવું પડે, બંધ રાખવું પડે, જો આવું કંઈ થાય તો સોનાના ભાવમાં કરેક્શન આવે, દબાણ જોવા મળે, ઘટાડો જોવા મળી શકે. જીઓપોલિટિકલ કન્ડિશન, રશિયા યુક્રેન યુદ્ધ સમાધાન તરફ આગળ વધી રહ્યું છે. ટ્રમ્પ કોશિશો કરી રહ્યા છે, બેઠકો થઈ રહી છે. ઝેલેન્સ્કી અને રશિયા લગભગ 70% સુધી સહમત પણ થઈ ગયા છે કે યુદ્ધ પૂરું થાય તેના માટે. જો આ યુદ્ધ પૂરું થાય અને ખૂબ પોઝિટિવ રીતે પૂરું થાય, એટલે કે ફરીથી શરૂ ન થાય, કોઈ એમાં કોઈ નિષ્ફળતા ન મળે જ્યાં સમાધાનના પ્રયત્નો છે તેમાં, તો સોનાના ભાવમાં એક કરેક્શન જોવા મળી શકે. જે કાંઈ ભાવ હોય છે તે માંગ આધારિત હોય છે, વધઘટ હોય છે તે માંગ આધારિત હોય છે. સોનાના ભાવની માંગ તો વધે જો ફેડ દ્વારા વ્યાજદરોમાં ઘટાડો કરવામાં આવે. એક સાદી સમજ આપી દઉં, જે ફેડ દ્વારા વ્યાજ દરોમાં ઘટાડો થાય તેનો મતલબ એવો કરી શકાય કે જે લોકો પોતાની મૂડી, પોતાના જે પૈસા હોય છે તે બેંકમાં મૂકી અને વ્યાજ લે, આપણે જે એફડી કરીએ તે મુજબ, તેમાં પણ ઘટાડો થાય, જેને લઈને તેમાંથી પૈસા કાઢી લોકો સોના તરફ જાય, સોનામાં રોકાણ કરવાનું શરૂ કરે. આ કારણથી સોનું મજબૂત થાય. યુદ્ધ બાબતમાં ઉલટું હોય છે. યુદ્ધમાં જે અલગ અલગ દેશો તેમાં ઇન્વોલ્વ થાય, ખાસ કરીને અમેરિકા ઇન્વોલ્વ થાય, તો જે અર્થતંત્રને માર પડે, જે નુકસાન આવે, તેને લઈને પણ લોકો બેંકોમાંથી કે એફડી માંથી પોતાનું જે મૂડી હોય છે પૈસા કાઢી અને સોના તરફ રોકાણ કરવાનું શરૂ કરે, જેને લઈને સોનાના ભાવમાં ઉછાળો આવે. આ એક સાદી સમજ ગણી શકાય કે શા માટે યુદ્ધ અને ફેડરલ રિઝર્વના વ્યાજ દરોમાં ઘટાડાથી સોનાના ભાવમાં વધારો થવાની શક્યતાઓ હોય છે. તો આ રીતે આગળ જે કાંઈ સંજોગો ઊભા થશે, ડોલર ઇન્ડેક્સમાં તેજી ચાલુ રહે તો પણ સોનાના ભાવમાં ઘટાડો આવી શકે. 30% આવી શક્યતા ગણીને ચાલવું કે 2026માં સોનું દબાય, 70% તેજી તરફી રહી શકે છે. ચાંદી માટે વાત કરીએ તો ચાંદીમાં અગ્રણી એનાલિસ્ટ ફર્મ જબરદસ્ત તેજીની આગાહી કરી રહ્યા છે. ચાંદીના ભાવ જે છેલ્લી 24 કલાકમાં, છેલ્લા 4 દિવસમાં જબરદસ્ત ઉછળી ગયા છે, તેની પાછળનું પણ કારણ એક આ જ છે કે જે ડિસેમ્બર મહિનામાં ફેડ વ્યાજ દરોમાં ઘટાડો કરે તેવી સંભાવનાઓ હાલ વધેલી છે. તેમાં કંઈ પણ ફેરફાર થાય તો ચાંદીમાં મોટી મુવમેન્ટ આગળ પણ જોવા મળી શકે. 2026 માટેના ટાર્ગેટ $65 સુધી અપાઈ રહ્યા છે ચાંદીના ભાવના. $70 સુધી પણ ચાંદી જઈ શકે છે 2026માં, અને જો તેજી બેકાબુ બની જાય તો તેથી આગળ પણ જઈ શકે. એટલે કે ચાંદીના ભાવ 2 લાખ સુધી કે 2.5 લાખ સુધી પણ 2026માં જોવા મળી શકે છે, સિવાય કે કોઈ અપવાદરૂપ વસ્તુ બને. અને તે સિવાય એક વાત ખાસ ધ્યાનમાં રાખવી કે સોના કરતા ચાંદીના ભાવની વોલેટિલિટી ખૂબ વધુ હોય છે. બે તરફી મોટી વધઘટ ચાંદીમાં જોવા મળી શકે છે. રિસ્ક ફેક્ટર વધુ હોય છે. 2 લાખ થયા બાદ ચાંદીનો ભાવ 1.5 લાખ કે 1 લાખ પણ થઈ શકે. શક્યતા નકારી ન શકાય, કારણ કે ભૂતકાળમાં પણ આવું થયેલું છે. તો ચાંદીમાં આ એક ખાસ ધ્યાન રાખવું. તેજી જ્યારે ચાલતી હોય ત્યારે તેજી સાથે બેસી ટૂંકમાં ચાંદી લઈ અને ઝડપથી નફો લઈને નીકળી જવું, કારણ કે ગમે ત્યારે તેમાં વળતા પાણી થઈ શકે. તો આ વાત હતી 2026ના સોના અને ચાંદીના ભાવના ટાર્ગેટની, તેના શું કારણો છે તેની. આગળ આપણે સતત નજર રાખતા રહીશું, શું સમાચારો ડેવલપ થઈ રહ્યા છે, શું પરિબળો ડેવલપ થઈ રહ્યા છે જે સોનાના ભાવની દિશા નક્કી કરે, ચાંદીના ભાવની દિશા નક્કી કરે, તે રીતે આપણે આગળ અપડેટો આપતા રહીશું. ડેલીના ભાવ આપણે આપીએ છીએ તે પણ ચાલુ રહેશે, તો જોવાનું ચૂકશો નહીં. તમારે તમારા શહેરના ભાવ જાણવા હોય તો કોમેન્ટમાં શહેરનું નામ લખી મોકલી આપો. ફરી એકવાર કહું કે ડેલીની અપડેટ માટે વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જજો. લિંક કોમેન્ટમાં અને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે યુટ્યુબ નીચે.
વિડીયોમાં, તો ખાસ તેમાં જોડાવાનું ભૂલશો નહીં. અપડેટ કેવી લાગી ખાસ કહેજો. કોમેન્ટ નથી કરતા તમે, લાઈક નથી કરતા એવી એક ફરિયાદ છે, તો લાઈક જરૂરથી કરી દેજો. કોમેન્ટમાં તમારો પ્રતિભાવ આપજો. આપનો દિવસ શુભ રહે. આભાર.